તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાબારી. તો આજે મારો happy birthday છે, તો કોણ કોણ મને વિશ કરશે? અને બર્થડેના દિવસે અમે આજે કેક કાપવાના છીએ, તો કોણ કોણ હેપી બર્થડેની વિશ કરશે અને કયા ગામથી વિશ કરશે તે અમે કોમેન્ટમાં લખજો. દેખો, આજે તો બર્થડેના દિવસે અમે તૈયાર થઈ ગયા છીએ, હવે કેક કાપવાનો છે. અને બર્થડેના દિવસે આજે તો પરીના પપ્પા જોડે મારે એક સોંગ ગવરાવશે. દેખો,
તો નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી. આજે દીપ્તિનો જન્મદિવસ છે, તો મારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન માતાજી, કાલે બીજનો પણ દિવસ છે, કાલે આજે એકવીસ તારીખ છે, કાલે બીજ થાય છે, તો મારો બાર બીજનો ધણી બાબારે જીવનમાં ખૂબ ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના. અને આજે એમની ફરમાઈશ છે કે અમારા જન્મદિવસ ઉપર એક સોંગ ગાઈ નાખવાનું છે, તો કઈ તમારી ફરમાઈશ બોલો.
મારી ફરમાઈશ છે, તમે તમારું મનપસંદ એક સોંગ ગાઈ નાખો મારા માટે.
તમારી ફરમાઈશ કોઈ નહીં
ના, તમારું મનપસંદ.
એમ?
હા,
હો તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ, હો તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, ઓ તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ હું કરું, હો તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ. શું કહેવાનું થાય છે તમારું?
Thank you, ખૂબ ખૂબ આભાર. જન્મદિવસ માટે તમે એક સોંગ ગાયું, મને બહુ જ ખુશ થઈ ગઈ ને ખૂબ આનંદ થઈ ગયો, બહુ મજા આવી ગઈ.
હા, એક બીજું પણ સોંગ ગાઈ નાખું થોડું, મને સોંગ બહુ ગમે છે. ઓ મિલે હો તુમ હમકો બડે નસીબો સે, ચુરાયા હે મેને કિસ્મત કી લકીરો સે, મિલે હો તુમ હમકો બડે નસીબો સે, ચુરાયા હે મેને કિસ્મત કી લકીરો સે.
વાહ, Thank you.
તો એમના જન્મદિવસ ઉપર કોણ કોણ વિશ કરશે કોમેન્ટમાં happy birthday લખજો. કયા કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો બધાને જય બાબારી. અને આ એમની ચેનલ છે ફેમિલી બ્લોગ
તો તે ચેનલને તમે સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દેજો, અમારા નવા નવા વિડીયો તમને જોવા મળશે.
ફેમિલી.
દીપ્તિ અર્જુન ઠાકોર ફેમિલી બ્લોગ, તે ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો.
અને તારે દસ કે પૂરા થયા એના વિશે
તમારા બધાનો ખૂબ જ આમ સપોર્ટ છે અને તમારા બધા તો તમે
લઈ લેજે, પથ્થરને હાથમાં લઈ લેજે, પગમાં પડશે.
મારા વિડીયો જોવો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અગિયાર હજાર સબસ્ક્રાઈબ મારે પૂરા થઈ ગયા છે, એટલે પહેલાં તો
હમ એની પણ આજે કેક કાપવાની છે મિત્રો. હમણાં ટૂંક સમયની અંદર ચેનલ બનાવી છે, કમસે કમ વીસ દિવસ થયા છે ચેનલ બનાવે. વીસ દિવસની અંદર અગિયાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને જેમ બને એમ સપોર્ટ કરજો. ફેમિલી બ્લોગ, ફેમિલી વિડીયો આવતા રહેશે. ફેમિલીમાં બધા શું કરે છે, કઈ રીતે રહેશે એ તમને જાણવા મળશે. એટલે બધા મિત્રોને પહેલાં ખાસ વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વીસ દિવસની અંદર અગિયાર કે સબસ્ક્રાઈબ પૂરા થયા હતા. બધા મિત્રોનો મારા હું અને મારું પરિવાર દિપ્તી ઠાકોર તમને બધાને
ખૂબ ખૂબ તમારો આભાર, તમે સપોર્ટ કર્યો એ બદલ. જલ્દીથી આટલા સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા અને હજુ પણ તમે અમારા વિડીયો જોવા માગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો. ચલો કેક કાપવા.
હવે કેક કાપવા જવું છે. કેક લાવીને મૂકી છે. કેક એક હેપી બર્થડેની લાવી છે અને દસ કે પૂરા થયા છે. એમ તો અગિયાર કે પૂરા થયા છે, પણ દસ કેની બનાવી છે. અને કારણ કે ટૂંક સમયની અંદર અગિયાર કે યુટ્યુબની અંદર થઈ ગયા છે. બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. કેક કાપવાનો છે
હવે હેડો, હવે કેક કાપવા, કેક પીગળી જશે.
અને કેક પાછા બધા ભેગા મળીને કાપશું. જેરાણી જેઠાણી બધા આવશે હમણાં.
બધા જ અમે સાથે મળીને કેક કાપીશું હમણાં.
જય બાબારી.
જય બાબા. તો હવે અમે બર્થડેની તૈયારી કરીએ છીએ. દેખો, મહેમાન આવી ગયા છે.
જય બાબારી.
જય બાબારી. આ છે હિતેશ.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. કેવું ચાલે?
જય બાબારી.
જય બાબા. પરીને ઊંઘા દીધી છે, પરી ઊંઘી જાય છે. તો હવે બર્થડેની તૈયારી અમે કરીએ છીએ, પછી કેક કાપીશું બધા સાથે મળીને. તો એ ગિફ્ટ લાયા છે, દેખો, સરસ મજાની બંગડીઓ છે, સાડી પીનો છે અને આ કેક છે. કેક છે આમાં તો મસ્ત હે જી કુસા, સરસ મજાનો કેક છે. હમણે મેં હવે તૈયારી થાય છે જો કેકની. કેવો છે કેક દેખો. Dipti Arjun Thakor family vlog, subscribe પૂરા થયાનો. અને આ છે happy birthday.
પેલો જો મૂકો આ ફોડવાનું.
અને આજે હિતાજી જોઈ તો વાહ વગેરે.
ફોડો તમે.
આજે આજે દીપ્તિ ઠાકોરનો જન્મદિવસ છે, તે અમારે હિતેશ પણ એમના માટે કેક લઈને આવ્યો છે, એમના મમ્મી, એમના પપ્પા, એમના ભાઈ સાથે. તો એમને thank you.
ભાઈ હાથતા જયા, જલ્દી હતા જીગા.
લાવ બીજું કોઈ તો ભૂગા છે.
મીણબત્તીઓ નહીં લાયા નહીં?
ઢાઈસો લાવ્યો ને?
હોવે, લાયો હું.
લાવ હળદા.
એ ભૂલીને આવ્યો તો ઘરે.
હા,
એ ભૂલીને આવ્યો તો ઘેર, હું લઈને આવ્યો.
લાવ હળદા. હિતા ચાલ પણ ગીતું કઈ નથી મસ્ત મસ્ત એટલે ઢાઈસો વગાડી.
ઢાઈસો વગાડે મસ્ત. જીવ કોઈ હાથવા
જય ના જય જો.
જીગા હાથ થાય ભાઈ જયો નહીં જો હાથ
અચ્છા કરું.
ઊંધું.
હા,
ચલ ચલ.
ગમે તે લગાવી દે કોઈ બી એક. હા,
એનું ભી કરો કેક જોવે તેડો એને
માચીસ માચીસ તો લાવો. આ
તો આજે યુટ્યુબમાં દસ કે જે પૂરા થયા છે એનો પણ કેક લાવ્યો છે અને બર્થડેનો ને એક અમારે હિતેશને લઈને આવ્યા છે. તો આજે એમના બર્થડે પર કેક કાપવાની છે. હળગાવ હળો લાગે હળગાવી દીધું. એ તો હળગાય.
એ તો હળગાય ભાઈ.
ના એ ના
આખો આમ કેમેરો બધે ભમાય, આ બાજુ બધે પૂરે આ છોકરા બાજુ બધે. મન તો હવે એક ખવડાવું એક જ જણ
આવી જાઓ બધો, આવી જાઓ. આ પાછળ બધા છોકરા આવી જાઓ. તમે આવી જાઓ તો આવી જાઓ બા.
કેક જ ખવડાવું.
મને મન વાંચી
એ તો બહુ ના થઈ
અરે ખેંચવાનું આવી ગયું, આવી ગયું. ખેંચવાનું.
હવે ફૂંક મારું. ગાશે કોણ?
એ તો ટાઈસો લાવ.
હેપી બર્થડે નું સોંગ ગાજે મસ્ત. ફૂંક મારું એટલે
પેલા
પેલે ના આવડે.
હાડો જાઓ હાડો.
ચાલ છેડો ચાલે.
પેલા એ ગીત ગીત બર્થડે નું કઈ હોય પછી કેક કાપો. બે ત્રણ ગીતો હા,
બર્થડે નો
હા,
જે આવડે કયું ને બર્થડે ના આવડે તો જે આવડે ગા.
ગમે તે.
ઘર જરા એરું કા.
ગો.
હા,
હા,
घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया।
પરી નાચો.
तूने मिल के रखी वो संग मेरे, ओ दिल पे चलाई छुरिया, ओ दिल पे चलाई छुरिया।
વાહ,
तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरिया, ना देखी मेरी मजबूरिया।
ચલો હવે કેક કાપી લઈએ.
હવે જે ઇન્સ્ટાગ્રામ ને આપણે યુટ્યુબની અંદર દસ કે પૂરા થયા છે, બધા ચાહકો માટે અને મિત્રો માટે એક બાબારીને યાદ કરી અને બધા ચાહકો માટે એક બાબારીની બાબારીનું સોંગ કહીનું છે.
લે લે, રોટલી લેવી ઉપરથી.
આ મીણબત્તી આ બહાર મેં મીણબત્તી અંદર વચ્ચે ભગવાન દે.
ચાલો પેલું બાર મહિના હે કાકો કાપો કહી રહ્યો. Happy birthday to you, happy birthday to you, happy birthday to Deepti. Happy birthday કે happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to Deepti.
પરી happy birthday કે પરી. Thank you.
આ મેણિયા પેલું લઈ લેજે મેણિયા. આ ઉપર નતો ફોડવાનું.
ટોપી લે ઉપરથી.
કાપી કે
અંકુડાને ઉઠાડો તો અંકુડાને અંકુડાને ઉઠાડો તો એ ઉઠે તો માર બાદ
એને લખ્યું
હા, લે મમ્મી
લાગશે.
આખું ઘર માટે લઈ લે અંકુડો.
ખવડાવ, મમ્મી ખવડાવ,
પૂરા તમે
મમ્મી ખવડાય, મમ્મી ખવડાય. હા,
હમણાં તા જય બોલાય દે બાબા એને. ગીત ગાઈ નાખે મસ્ત. તો હવે તમે એક સોંગ ગાઈ નાખો મસ્ત હેપી બર્થડે નું. તમે તો સિંગર હો એટલે કેવું જ ના પડે, મસ્ત ગાઈ નાખો.
બાર બાર દિન ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल ए मेरी आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Deepti.
હેડો હવે બધા ગિફ્ટ આલ દો જે લાયા હોય, દાગીના હોના બોના જે વસ્તુ લાયા હોય બધા ગિફ્ટ આલો કે.
દાગીના જે લાયા હોય ગિફ્ટ આપી દો.
હા, ચાલુ કરો હવે.
હા, અને કે કેક ખવડાવો. હેડો
લો ભાઈ, આઈ જોડો.
કેક કેક ખવડાવે.
ભાઈ, શું ગિફ્ટ આલે
ભાઈ ભાઈ ગિફ્ટ આલો,
તો હું હવે નહીં આલવાની માં.
તમને ખવડાવું.
ભાઈ? શું ગિફ્ટ આલે હે?
ભાઈ હું તો નહીં,
મેં તો આખા
થોડી કે છે
હા,
આખા દીકરો આલો મારો અર્જુનલાલ બાલો બાલો. હવે શું જોઈએ છે બોલો?
મોટા મોટી ગિફ્ટ આપી દીધી, હવે પતી ગયું.
હા, આપી દીધું. હા, પતી.
હેડો આવી તો રોહિત, હેડો એક ગિફ્ટ.
એ આઈ જોડો.
ભાઈ પેલા મોર લાવ્યો તો એ તો ગિફ્ટ આલતું એને.
મોરે છોકરાને ફોડી નાખ્યો.
મોર બોલા
ભાઈ મોર લા.
ફોન લાવે ફોડી નાખ્યો. મારતો તાવો લખતું
હિતા, એક પેલું ગીત ગઈ
Thank you, ખૂબ ખૂબ આભાર.
Arjun કાકા અને ભાભીની જોડી જગમાં કોઈ ના શકે તોડી.
કયો હતું?
ગીત
હિતા, આ જેરણ જેઠા માટે ગીત ગાજે.
તું વગાડ, હું સોંગ ગાઉં ના તું.
એ જેરણી જેઠાણીની જોડી જગમાં કોઈ શકે ના તોડી કે આ તો.
ઉષા જોજી, ઉષા
ઉતારી આવે.
તો હેડો એક સોંગ ગાઈ નાખ્યા.
હા,
હો દેરાણી જેઠાણીની જોડી અમારી કોઈ શકે ના તોડી, આ દુનિયામાં દેરાણી જેઠાણીની જોડી. તો તમે પણ અમારી જેમ આવી રીતે સંપીને રહો.
રોહિત ખવડાવી દો જીગા, તમે ખવડાવજો.
જીગા કરો
થોડી થોડી લેજો જીગા માપે.
હોવા જીગા પછી તમે ખો. આ તો છોકરાને મજા જ આવવાની કેક ખાવાની.
પેલી સાઈડ પર ઉપર.
જો યુટ્યુબની અંદર Dipti Arjun Thakor family vlog YouTube channel છે આ. તો આ ચેનલની અંદર વીસ એકવીસ દિવસમાં અગિયાર કે પૂરા થયા છે. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજે આ યુટ્યુબની ચેનલ છે, આ મારે હિતેશભાઈને લાયા છે, આ એમની મમ્મી જોજો તો, આ હિતાનો ભાઈ, આ એમના પપ્પા અમારા માટે કેક લઈને આવ્યા છે દીપ્તિ ઠાકોર માટે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર.
તો ગાયબ થઈ ગયો. ખૂબ ખૂબ આભાર.
પડ્યો તો હમણાં.
આ કેક અમારે ઈતો લઈને આવ્યો છે એના તરફથી.
જય બાબારી.
હિતામાં તારી આઈડી શું છે? યુટ્યુબમાં ચેનલ છે આપણે?
હા, હિતેશ ઠાકોર તોતેર તેત્રીસ ઇન્સ્ટાગ્રામમાં.
યુટ્યુબમાં કઈ ચેનલ છે? ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં એક જ છે.
હા,
તો આ એની પણ ચેનલ છે એટલે એને પણ સબસ્ક્રાઈબ.
ઇન્સ્ટાગ્રામના બાયો મેં લિંક આપેલી છે.
એ બધા ખરા
હા, એમની આઈડીમાં. હો
ખાઈ ગયો.
છોકરા બધા કઈ આપે.
લડો ફટાફટ, ગિફ્ટ બી આલવી નહીં કોઈ?
હાલે તો
ગિફ્ટ બિફ્ટ આવી છે, કેમેરા બતાડો.
હાલો તો બતાવું કેમેરામાં.
શું શું
બગડે કેક વાળી.
જયદીપ કે
ચમ પેક નથી કરાઈ ગિફ્ટ?
જો હાડી લાવીશ.
આ વીનાબેન લાયા છે, દેખો ગિફ્ટ, સરસ મજાની સાડી દેખો. આપણે ચાલુ જ રાખ.
હો, છેલ્લે ચાર પાંચ ગીતો ગાજે તમામે વિડીયો બનાવો.
હમ અલા ઓને જો આ કેક ખાવાનું કે
ફોટો નહીં પાડતા, વિડીયો ઉતારે.
લો, સ્ટોપ કર દે. વીડિયો ઉભા રહે, ચાલુ રાખ. ઘડી તો આ ઉષા ગિફ્ટ લાવી છે, દેખો.
ઈ આવે ના.
શું લાવી? સાડી. એ પણ સાડી લાવી છે, ઘડિયાળ છે, પાટલા છે, દેખો. સાડીઓ પહેરવાની મજા આવી જાય. તો હવે એક ગીત ગાઈ નાખો.
હો, તને સાચો પ્રેમ કરું છું હું, તારા પર મરું છું. તને દિલથી પ્રેમ કરું છું હું, તારા પર મરું છું. આ મારું ફેવરેટ ગીત છે એટલે ગાયું.
હવે બર્થડે પતી ગયો છે, હવે કેક કપાઈ ગયા છે,
હવે મારે કેક, એ મારે મારે કેક ખવડાવવાનું બાકી હે યન.
કેક ખવડાવવાની બાકી હે. અંકુ જાગી ગયો તો
થોડી મોટી ખવડાવે.
એટલી બધી નહીં,
બરાબર.
થોડી થોડી થોડી, નકર કાલ વેલા બીમાર હશે.
ખાલી મેણવી
અમાર ફાડી નાખી પૂછવાનું
આખો ટુકડો એનો એના થોડો મોટો આખો.
એ ના.
આ સાઈડ.
હાય હા.
એને જતો બર્થડે વાળી એક સોંગ તો ગો બર્થડે ઉપર મારા માટે બે.
એ જીગા, તમે આ જીગનો.
આપણે ત્રણેય ભેગું ગઈએ હેડો, અમે ત્રણેય ભેગું ગઈ નાખતા એક મસ્ત સોંગ, મસ્ત મસ્ત સોંગ ગઈ નાખીએ ત્રણેય ભેગું.
બગડ્યું બગડ્યું.
કયું ગા? હા,
કયું ગાવ કોણ?
પૈસા.
મસ્ત ગઈ નાખીએ હેડો.
જે પસંદ હોય ગઈ નાખો.
એ એ પરી પરી.
મોન વીરા ભાભી બે ગો તમારા માટે.
હા, તો તમે
ફેસ ઉપર, ફેસ ઉપર, અરે ફેસ ઉપર ના લેવાય વિડિયો.
એ તમારે ના ગવાય.
ચમ
લે.
કયું
કેમ ના ગવાય?
તમારે ગવાય?
શું? પરી
ના રે,
ગઈ નાખો હેડો.
પરી
આમ આપણને શોભે ને એવું. ઈ બર્થડે હોય પટી ગયો નહીં.
હા, કોઈ બી ગો હેડો,
પરી લે.
કોઈ બી ગો હેડો,
ગડ.
ગો
કેમ ના ગયો?
ઉષા ગાઈડ અમારે આજે ઉષા હભળાવશે.
કોઈ બી હેડો. મસ્ત બે ભેગા સંભળાવો હેડો તો.
આપણે બે ભેગા.
કેવું તમે કહો, તમે કહો બસ હું મારે મને આવડશે.
પરી.
પરી શું પરી મને મને લઈ.
અમારે ઉષા હિન્દી ગાશે. ઉષા હિન્દી ગાજે.
અરે મન તો કરો છોડી.
એ ઉષા, ઉષા તો હિન્દી, ઉષા હિન્દી ગા.
અરે વાર થશે.
ના, મને હિન્દી ના આવડે.
ઉષા હિન્દી હારા ગાય નહીં લે.
મારી સિસ્ટર આવે યાર.
કયું મસ્ત થઈ જાય હેડો, ગઈ નાખો બે.
તાની ચોકલેટ
કઈ સિસ્ટર વાળું?
કયું?
કોઈ બી સિસ્ટર વાળો આપણે ત્રણ ગોડો.
હા હા, તો ગઈ નાખો ચલો.
બીજી ગાડી, બીજી વાર, બીજી વાર લે પેલી કીટ ગાડી.
તારની ગમે તાર આપણે કિટકેટ
આટલી વાર થાય,
ત્રણ મિનિટ તો બની ગયો.
યાદ કર લો.
એ તમે બધા આવતા રહો, તમે આવતા રહો બધા.
રોજ વિડીયો મસ્ત બનાવજે. તો એ સોંગ ગાશે બંને જણીઓ મારા માટે. ચલો ગઈ નાખો.
તમે બી.
એ દોસ્ત તારી દોસ્તી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે
ઓરે
એ જાય નહીં ભૂલું તારી યારી,
જાય નહીં.
ઓ બદલાઈ જાય ભલે
જાય ભલે દુનિયા રે સારી, નહીં ભૂલાય હો યાર તારી યારી. પાકી મારી દોસ્તી જરાય નથી કાચી, પાકી મારી દોસ્તી જરાય નથી કાચી, ઓરે મારા દોસ્ત તું આખો મળે
ને વાચી. તો happy birthday બંને.
Thank you, ખૂબ ખૂબ આભાર. મસ્ત સોંગ ગાયું બધા. હવે બીજું ગાવું હે? અંકુ હવે જાગ્યા છે, બર્થડે પતી ગયો એટલે ઊંઘ લઈ.
અંકુ happy birthday કે
હેપી બર્થડે કે ડીપી ભાભી, ડીપી બાબુ કે હેપી બર્થડે કે.
happy birthday કે.
તો આ રોડ કનો નેજો કનો આજુબાજુ બાજરો, બાબા તારો આસરો.
કે ભાવિશા, ભાવિશા લે કેક, કે કેક લે, આ કેક ખા.
કેક ખા, કેક કે
આ અરે ભાવિજો, અરે ભાવિજો લે કેક ખવરાય.
કેક ખા, કેક ખવરાય, હે ખવરાય.
ભાવિશા તું કેક ખવરાય, બસ એટલી ખવરાય. હા, અંકુ બધા વિડીયોમાં ભાવેશ ભાવેશ નામ લેશે. આ આનું નામ ભાવેશ.
આ છે ભાવેશ. અમારે અંકુ અને પરી બંનેને ફેમસ છે. રાડો દરરોજ પાડે ભાવેશ.
કે ભાવિશા જોરથી જોર જોરથી જોરથી હજી ભાવિશા કેક ખા કેક.
હવે ઊંઘીને ઉઠ્યો, હવે અવાજ નીકળ્યો.
હવે
હમ.
તો આજનો બ્લોગ અહીંયા.
તો આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે જે કોમેન્ટમાં તમે જલ્દીથી હેપી બર્થડે લખજો, અમે વાંચશું કોમેન્ટો.
અને તમારા બધા મિત્રોને ખાસ વિનંતી કે તમારે ચેલેન્જનો કયો વિડીયો જોવો છે, તમને કયો વિડીયો જોવાની મજા આવશે, તમે કોમેન્ટ કરજો કે અમારા ચેલેન્જ વિડીયો જોવો છે, તો એમના ત્રણ જણાનો ચેલેન્જ વિડીયો આવશે. તમે જે કોમેન્ટમાં વધારે કોમેન્ટ કરશો એવો વિડીયો એરા બનાવશે કે ચેલેન્જમાં હું રમવાનું એમ, કોણ જીતશે ને કોણ હારશે, કઈ ચેલેન્જનો તમારો વિડીયો જોવો છે, તમે બધા મિત્રો કોમેન્ટ કરજો. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખતમા. ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. એ બધા હાથ અધર કરીને રોમાપીને જય બોલો, બોલો રોમા પીરની જય. તો આજે એકવીસ તારીખ છે અને કાલે બીજ છે, તો બીજના બધાને મારા તરફથી જય બાબારી. અને બે હજાર પચીસની આ છેલ્લી છેલ્લી બીજ છે, તો જે પણ યુટ્યુબમાં જઈને આ વિડીયો જોતા હોય તો બે હજાર પચીસની છેલ્લી બીજ છે, એટલે તમારા હાથે કોમેન્ટમાં જય બાબારી પણ લખજો. જય બાબારી પ્રેમથી લખશો તો બે હજાર છવ્વીસ આખું વર્ષ તમારું સારું જશે એવી બાબારીની દિલથી પ્રાર્થના. બધાને જય બાબારી, જય રામાધણી, જય અખતમાં.